તો આજરોજ આપના માધ્યમથી ગુજરાતના પ્રાઇવેટ, ખાનગી અને સરકારી શિક્ષકો વતી મુખ્યમંત્રીશ્રીને અમારી માંગણી છે કે આજે શિક્ષક દિવસ નિમિત્તે જે શિક્ષક દિવસ તો ઉજવીએ છીએ, પણ શિક્ષકોને જે પારાવાર તકલીફો છે, જે સમસ્યાઓ છે, એનું હજુ સુધી નિરાકરણ સરકારે કર્યું નથી. આજે જ એટલે કે આમ પેલી સપ્ટેમ્બરે અગાઉ ચૂંટણી સમયે સરકારે જાહેરાત કરી કે ઉચ્ચતર માધ્યમિકની જાહેરાત પહેલી તારીખ, ભરતી પહેલી તારીખથી થશે, શરૂ થશે, આગલા દિવસે એની જાહેરાત મૂકવામાં આવશે. પહેલી તારીખ પાંચ તારીખ આવી ગઈ છે, એટલે આપણે એક સરકાર દ્વારા એક ચૂંટણી જુમલો સાબિત થયો હતો. હજી સુધી ઉચ્ચતર માધ્યમિકની ટાટ પાસ કરેલા વિદ્યાર્થીની જે ભરતી થવાની તે થઈ નથી. એ સિવાય કે અસંખ્ય મુદ્દાઓ છે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને લાયકાત પ્રમાણે લઘુત્તમ વેતન, કામના કલાકો એ નિશ્ચિત કરવામાં આવે. જે સરકારી શાળાઓમાં ખાનગી જે શિક્ષકોની ખાલી જગ્યાઓ પડી છે એ તાત્કાલિક ભરવામાં આવે. જૂની પેન્શન સ્કીમ યોજના ફરીથી લાગુ કરવામાં આવે. તેમજ જ્ઞાન સહાય જ્ઞાન સહાયક અને જે પ્રવાસી શિક્ષકની છેતરપિંડીયુક્ત યોજના છે કે જેના દ્વારા ગુજરાતના શિક્ષિત બેરોજગાર ટેટ ટાટ પાસ યુવાનોને એક અન્યાય કરતી નીતિઓ છે એ નીતિ દૂર કરવામાં આવે. ફિક્સ પે નાબૂદ કરી પહેલા જ દિવસથી કાયમી પગાર ધોરણ મુજબ, ફૂલ પગાર ધોરણ મુજબ એમની ભરતી કરવામાં આવે, એવા અસંખ્ય મુદ્દાઓ અમે આવેદન સ્વરૂપે તમને આપ્યા છે. તો ગુજરાતના તમામ શિક્ષકો, એ ખાનગી શાળાના હોય, સરકારી શાળાના હોય, એમના વતી અમે તમારા માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને માગણી કરીએ છીએ કે આજે શિક્ષક દિવસ નિમિત્તે જો ખરા અર્થમાં આપણે શિક્ષક દિવસ ઉજવવો હોય તો એ શિક્ષકોના હિતમાં પણ છે અને ગુજરાતના ભવિષ્ય બાળકોના ભવિષ્યના હિતમાં પણ છે. કારણ કે આ દેશનું ભવિષ્ય છે વર્ગખંડોમાં નિર્માણ થાય છે, તો વર્ગખંડમાં જ્યારે શિક્ષક જ ન હોય તો બાળકોને કોણ ભણાવશે? એટલે આજે આજના દિવસ નિમિત્તે આ ગુજરાતની જે ભ્રષ્ટ ભાજપ સરકાર છે એને પરમ કૃપાળુ પરમાત્મા પણ સદબુદ્ધિ આપે અને શિક્ષક દિવસ નિમિત્તે શિક્ષકોના હિતમાં અને ગુજરાતના બાળકોના ભવિષ્યના હિતમાં આજના દિવસે પણ આ નિર્ણય કરી અને જે કંઈ પણ શિક્ષકોની રજૂઆત છે, જે સમસ્યાઓ લાંબા સમયથી પડતર છે, એનું નિરાકરણ કરવામાં આવે એ આપના માધ્યમથી આમ આદમી પાર્ટી દ્વારા અમારી માંગણી છે.
કલેક્ટર સાહેબના માધ્યમથી તમારી લાગણી યોગ્ય જગ્યાએ પહોંચાડશે.